મીરા વોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. પાંચસો વાળી પેર આપણે જે સ્પેશિયલ વેરાયટીનો વીડિયો બનાવીએ છીએ, બહુ બધું એનું સેલિંગ કર્યું, બહુ બધા બહેનોની ડિમાન્ડ રહી, તો એમાં ફરી સારી સારી બ્રાન્ડની પેરો એમાં ફરી રીસ્ટોક આવી ગયો છે પાંચસો રૂપિયામાં. જોઈ લો તમે, એક નંબર સરસ મસ્ત મજાની વેરાયટી, સુપર ક્વોલિટીની આઈટમ. આ એનું પેન્ટ અને ભારે વર્કવાળો દુપટ્ટો જોઈ લો. સ્મોલ સાઇઝથી શરૂઆત કરું છું બધી. આ બધી સ્મોલ સાઇઝ છે. આ જો, આ પાંચસો રૂપિયામાં છે, વર્કવાળો દુપટ્ટો. આ ગજીની પેર છે, પાંચસો રૂપિયામાં તમને ગજીની પેર મળશે. બોલો, એનો ભારે વર્કવાળો દુપટ્ટો છે પાંચસો રૂપિયાની અંદર. પ્યોર એટલે પ્યોર જયપુરી પેર છે. રાઉન્ડ શેડમાં એનું પેન્ટ અને ભારે દુપટ્ટો પાંચસો રૂપિયાની અંદર. સ્મોલ સાઇઝમાં આટલા પીસ છે. હવે હું તમને હવે બતાવું છું મીડિયમ સાઇઝ. એમ્બ્રોડરી વર્ક છે આખામાં, જુઓ તમે, ભારે વર્ક છે એમ્બ્રોડરી. એનું વર્કવાળું પેન્ટ અને આ દુપટ્ટો. એમ સાઇઝ, બધી એમ સાઇઝ બતાવું છું પાંચસો રૂપિયાની અંદર. એકદમ મસ્ત હેવી કપડું છે આખું. એનું રિયોનનું વર્કવાળું પેન્ટ અને લેરિયા સ્ટાઇલનો વર્કવાળો દુપટ્ટો છે આખો, જોઈ લો. બ્લેક કલર બતાવું. પાછો બ્લેક કલર આખો વર્કવાળો છે. આ વર્ક આવશે બધું, પ્રસંગોપાત પહેરી શકો એવી સરસ આઈટમ છે. આ પેન્ટમાં વર્ક છે. આ લખનવી પેર છે, એમ સાઇઝ, પાંચસો રૂપિયા ભાવ. સાઇઝ ફરશે એટલે હું કહીશ, અને પ્રાઇસ બધી સેમ પાંચસો જ રહેશે. આ પણ એકદમ મસ્ત હેવી ગજી જેવું જ કપડું છે, ભારેમાં કટવર્ક છે અને વર્ક એ પ્યોરમાં સરસ લખનવી ભારેમાં છે. પેન્ટની અંદર વર્ક આવશે અને એનો દુપટ્ટો નાયરા સ્ટાઇલમાં છે, પેરોટ કલર. બધું વિગતવાર બતાવી દઉં, વીડિયો જોઈને ફટાફટ ઓર્ડર કરવા માંડજો. આ જો મરૂન કલર, એનો ભારે દુપટ્ટો. દુપટ્ટો જો હેવી દુપટ્ટો છે. આવો દુપટ્ટો લેવા જાઉં તો પાંચસો રૂપિયામાં ના મળે તમને. એનું પેન્ટ, બ્લેક કલર જોવો એમ સાઈઝમાં, એનો કટવર્ક વાળો ભારે દુપટ્ટો અને એમ્બ્રોડરી વર્ક વાળું પેન્ટ. એમ સાઈઝની અંદર જુઓ, સ્લીવમાં વર્ક છે, એનું પેન્ટ અને એનો દુપટ્ટો. એમ સાઈઝ પૂરી થઈ. હવે બતાવું છું એલ. બધું ભારે વર્ક વાળું છે, ગઢવાલ મટીરિયલ છે. આ ભારે દુપટ્ટો અને પેન્ટ. પેન્ટ પહેરવાળા બહેનો મૂંઝાતા નહીં, ઝડપ ઝડપ મંડો જોવા, વીડિયો જોવો, ખરીદી કરો, કારણ કે આવી સરસ વેરાયટી ઘણો ટાઈમ પહેલાં આપણે મૂકી, બહુ બધા બહેનોએ લાભ લીધો. તો ફરી એવી બે સરસ વેરાયટીનો લાભ લેવો હોય તો આવી જાઓ. આ જુઓ તમે, એનો લેરિયાવાળો દુપટ્ટો અને એનું પેન્ટ, બધી સરસ સરસ પેરો આપણે બતાવીએ. આ પણ જોઈ લો, વી નેકનું છે, અત્યારની સિસ્ટમનું બધું. તમને આમાં કોઈ જૂનવાણી પેટર્ન ન મળે. આ જો, આમાંય ગજીની પેર છે, પ્યોર ગજીની પેર છે, પાંચસો રૂપિયાના સેલમાં. બોલો, આ દુપટ્ટો છે કટવર્ક વાળો, આ એમ્બ્રોડરી વર્ક વાળી, અને પેલા આવી ગઈ એટલે હવે પાછી નથી ખોલતી. આ જો, આ હેવી કોટનનું ભારે કપડું છે, વ્હાઈટના શોખીન માટે સ્પેશિયાલિટી. એનો દુપટ્ટો અને એનું પેન્ટ. આ એલ સાઇઝ પૂરી. હવે બતાવું છું એક્સેલ. આ જોઈ લો, એનું પેન્ટ અને આ દુપટ્ટો છે. ફારે આપણે દુપટ્ટો બતાવ્યો હતો ને આગળ, એ જ વેરાયટી એલ સાઇઝમાં પણ રિપીટ થાય છે. આ એક્સેલની સાઇઝ બતાવું છું. આ ગજીની પેર એક્સેલમાં આપણે આગળ બતાવી દીધી. આ પ્યોર જયપુરી, આને આપણે આગળ બતાવી દીધી છે. એમ સાઇઝની અંદર હતી એ જ પાછી એક્સેલમાં આવે છે. આ ભારે વર્કવાળી છે. આ જોઈ લો, આની અંદર કુર્તો પેન્ટ પ્લેન, બ્લેક પેન્ટ, એમાં ગોટાપટ્ટી વર્ક ને આ છે દુપટ્ટો આપણે આગળ આવી ગયો એવું એક્સેલ. આ પણ આગળ આવી ગઈ છે નાયરા સ્ટાઇલની કુર્તી, કટવર્ક વાળો દુપટ્ટો અને એનું પેન્ટ. ખાસ કરીને આપણે સન્ડેની અંદર સ્પેશિયાલિટી આપીએ છીએ, આની અંદર ફ્રી હોમ ડિલિવરી કસ્ટમરને. સ્પેશિયલી આજના દિવસ માટે સન્ડેનો સ્પેશિયલ સેલ, સ્પેશિયલ વેરાયટી. છેલ્લે સુધી વીડિયો જોશે એને આ લાભ મળવાનો છે ફ્રી હોમ ડિલિવરીનો. આ લેરિયાવાળી આગળ આવી ગઈ છે એક્સેલની અંદર.
હવે બતાવું છું ડબલ એક્સેલ. આ જુઓ તમે, એનો દુપટ્ટો અત્યારે બહુ ચાલે છે આ ટાઈપની કલમકારી. ડબલ એક્સેલમાં બીજી પેટર્ન છે. આ ડબલ કુર્તો, પેન્ટ અને દુપટ્ટો. આ જો, આ રિપીટ થઈ ગઈ તોય ખોલી દીધી. આ એનો ભારે દુપટ્ટો. આ નાયરા સ્ટાઇલની પેર છે ડબલમાં. ગજી તો બધાયમાં છે, એક એક પીસ જ છે, એટલે ફટાકે લઈ લેજો. ગજીની પેર જો. હવે ત્રિપલ બતાવું છું. ત્રિપલમાં આપણી પાસે બે જ પીસ છે અને ત્રિપલ નહીં આપણે પાંચસો રૂપિયામાં જ આપી દેશું. આ જોઈ ગયો કટવર્ક વાળો ભારે દુપટ્ટો. મસલિન સિલ્કનું ભારે કપડું છે ત્રિપલની અંદર, પાંચસો રૂપિયામાં. એનું પેન્ટ, પેન્ટની અંદર એ પ્રિન્ટ છે, દુપટ્ટો પીઠીનો સ્પેશિયલ કલર પાંચસો રૂપિયામાં. જો, વર્ક આખામાં આવશે. એનું પેન્ટ અને દુપટ્ટો. છેલ્લે સુધી વીડિયો જોજો, ફ્રી હોમ ડિલિવરીનો લાભ મળવાનો છે. આવા સરસ સરસ વિડીયા રોજે રોજ જોવા હોય તો નીચે વોટ્સએપ નંબર આપેલા છે. ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ગ્રુપમાં જોઈન થઈ જજો. જય માતાજી.